નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પા ટુ ડે ન્યૂઝ નર્મદાના તિલકવાડા ખાતે આદિવાસી મહિલાઓ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે હાલ થોડા દિવસો અગાઉ દેડિયાપાડા ખાતે આયોજિત બેઠકમાં દેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજીવ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ ઝઘડો થયો હોવાની ઘટના ઘટી આ બનાવ બાદ નર્મદા જિલ્લામાં રાજકારણ ગરમાયું અંતે ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ ફરિયાદ થઈ અને ધારાસભ્ય ચૈતર વસાવાને જેલ ભેગા કરવામાં આવ્યા અને આ ઘટનાને પગલે તેમના સમર્થકોમાં ખૂબ જ રોષ છે તેમના સમર્થકોએ આ ઘટનાને બનાવટી ગણાવીને આ ઘટનાના વિરોધમાં આજે નર્મદાના તિલકવાડા ખાતે આદિવાસી મહિલાઓમાં પણ રોજ જોવા મળ્યો મહિલાઓએ રેલી કાઢી અને વિરોધ વ્યક્ત કર્યો છે હાથમાં બેનર પોસ્ટર લઈ સૂત્રોચ્ચાર કર્યા અને રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર મહિલાઓએ પાઠવ્યું છે જે આ ડેડિયાપાડામાં જે ઘટના બની છે આદિવાસી બેન માટે એવી ગડબડ બની છે કે જે આદિવાસી ભાઈ MLA હોય કે જે કયો હોય તે આદિવાસી બેન ના ગાળા ગાળી કરી છે એ ગાળા ગાળી કરી ઈ તો અમે સહી નહી લઈએ બધી આદિવાસી બેનો ને ગાળા ગાળી કરે છે આદિવાસી ભાઈ થઈને આદિવાસી બેનો ને ગાળા ગાળી કરે છે એ અમે સહી નહી લઈએ અને ખરાબ બોલવું અભદ્ર વાણી બોલવું એ યોગ્ય નથી એ MLA હોય તો જે હોય ચાહે પોલીસ સ્ટેશન હોય કે ઓફિસ લેવા હોય કોઈ કર્મચારી હોય આદિવાસી બેનો ને આવી રીતે અભદ્ર વાણી નહી બોલી શકે કેમ મેલી સથે આદિવાસી બેનાને એની માં બેન બધી ઘરે છે ને બધી એક સરખી બેના આવી જાય અત્યારે તમે બીમા બોલી કરે છે કે બમહિલાઓ માતાઓ બેના અમારી બેન દીકરીઓ બધી એ બધું કઈ ગયું હવા માં ઉડી ગયું ચાલા તમે બેનાને ઘરે બોલો છો તમારા ઘરની અંદર બી માં બેન છે તમે કઈ ક્યો આકાશમાંથી તૂટપોળ છે જે તમને જન્મ આપ્યો છે એ બી તમારી માં છે એ બી કોઈની બેન છે એ બી કોઈની દીકરી છે તો આ ઘરની એ બી કોની બેન છે આની ખરાબ વાળા બોલતા કે તમારે મોરામાં ક્યાં પડ્યા આદિવાસી બાયો તમે આ કે આદિવાસી બેનો ગયો લડત મેળા છે આદિવાસી માટે તમે બધું કરો છો અમારા આદિવાસી અમારા આદિવાસી માટે જળ જંગલ આ બી તો કઈ જો તમે તો બધું કરો છો અને આદિવાસી બેન બિચારાની છે खबर पड़ी से अरे तो गाँव बोले बोले फरी और गाँव कोई भी बोली ना तो तारी छोर नहीं सेटन ऐसे है और मारी सोलन से एक संपा ने गाँव बोला दीदी संपा इनके लिए आते थे जो कार्य करो तो करो ना तो आज पसे यार गाँव बोली ना चले जो ना गाँव बोले वो तारी माँ से है यानी पगे लाजे ने माफी मांग दिया लेकिन आज ही उन